ગામના લોકો છે કે જેને કાચા મકાન હોય એવા લોકોને અહીંયા માનો કે એટલું જ નહીં કે ભાઈ આ વાવાઝોડું જ હોય, વાવાઝોડા સિવાય પણ કંઈક ધરતીકંપ, પૂર હોય, ભૂકંપ હોય, એવી પરિસ્થિતિમાં પણ સાયક્લોન શેલ્ટરનો ઉપયોગ કરી અને અહીંયા બધાને રહેવાની વ્યવસ્થા છે. અલગ અલગ રૂમ છે, મજબૂત બનાવેલા છે, એટલે એને કંઈ પડવાનું કે એવું કંઈ ભય છે નહીં. તો આના માટે મલ્ટીપર્પઝ એટલે કે જુદા જુદા હેતુ માટે, વધુ પડતા હેતુઓ માટે, એટલું વાવાઝોડું જ નહીં પણ જુદા જુદા હેતુ માટે છે આ. અને દરિયાકાંઠાના વિસ્તારમાં લગભગ લગભગ બનાવેલા.
Cyclone સેન્ટરની મુલાકાત લેવા માટે આવ્યા છે કે ભાઈ, આ બિલ્ડિંગ તો આવું બધું ગવર્મેન્ટે બનાવી દીધું, પણ આપણને એનો ઉપયોગ જ ખબર ન હોય, આ કેવું હોય છે બધું બહારથી જોતા. એટલે આજે તમારી શાળામાં અમે આ માટે થઈને જાણવા માટે થઈને આવ્યા છે. અમારા છ, સાત અને આઠ ધોરણના પાંચ પાંચ બાળકો થઈ અને તેત્રીસ બાળકોને લઈ અને અમે અહીંયા આવ્યા છે.
વાવાઝોડું આવી ગયું, ગામમાં પૂર આવી ગયું, કોઈ બીજી ઘટના બની, ત્યારે એક પાકું મકાનની જરૂર પડે કે ત્યાં કોઈ આવા આવા લોકો હોય. અને ભાઈ,
દરમિયાન તમે જોયું હશે, જોયું કે કોઈ તો કે થાંભલા બધા પડી ગયા હતા, એ સમય દરમિયાન સાયક્લોનનો ઉપયોગ ભરપૂર કર્યો હશે.
હમણાં બિલકુલ.
તીવ્રતા નથી, ગતિ નથી, છતાં પણ એ સમય દરમિયાન બધી બોટ વાળાને બધાને બોલાવી લીધા હતા કિનારા ઉપર કે ભાઈ બોટને કોઈને દરિયો અંદર ખેડવા જવાનું નથી. અને મોટાભાગના લોકો કે જેના કાચા મકાન હોય એવી પરિસ્થિતિવાળા લોકો હોય એને આ સાયક્લોન શેલ્ટરની અંદર લાવી નાખતા અને એના માટે બધી વ્યવસ્થા અહીંયા હતી.
બીજી કોઈ આફત આવી હોય તેના માટે પાક્કા મકાનની જરૂર પડે કે ત્યાં બધી સુવિધા હોય અને થોડો સમય રહેવો રહેવું પડે તો આપણે રહી શકીએ. તો એના માટેનું આ એક સ્થળ છે, સેન્ટર છે. આના આ રીતના હોય. આ જે તમને કવર દેખાય છે આના સ્ટોરેજ છે કે માની લો કે વીસ દિવસ રહેવાનું થયું, અહીંયા સો જણા રહે છે, તો સો જણાની જે સા- રોજમાં જે સામગ્રી છે એ હચવાઈ જાય એટલા માટે સારી બધું કબડવાળા રૂમ બનાવવામાં આવ્યા છે. અહીંયા બાજુમાં જનરેટર છે. જનરેટર એટલે કે માની લો કે વાવાઝોડું આવે તો થાંભલા પડી જાય, હવે અહીંયા બે મહિના રહેવાનું થયું તો લાઇટની તો જરૂર પડવાની કે નહીં? તો એના માટે અહીંયા જનરેટર છે. અહીંયા આપણે
C H C છે, કોમ્યુનિટી હેલ્થ સેન્ટર. અને સામૂહિક હોય, આસપાસના ગામડા બધા લગતા હોય અને મોટું હોય, એના કરતા સુવિધા વધારે હોય. પ્રાથમિક બેઝ ઉપર તમારે કોઈ પણ સારવાર જે હોય તો આપણે ત્યાં પીએચસીમાં લઈ શકાય. એના કરતાં મોટી એડવાન્સ થોડીક હોય વધારે તો આપણે અહીંયા સીએચસીમાં આવવું પડે છે અને અહીંયા બધી ઓક્સિજનની ને વધારે ફેસિલિટી હશે.
હા,
તમને બાકી બેન કહેશે.
અહીંયા ફરજ બજાવું છું છેલ્લા આઠ વર્ષથી, બરાબર? કોઈ પણ પેશન્ટ આવે તો અહીંથી એન્ટર થાય, પછી અહીંયા આવે, આ ડિપાર્ટમેન્ટ છે ને કેસ કાઢવાનો છે, બરાબર? કેસ કાઢીને પછી સાહેબને બતાવવાનું. તો સાહેબનું બતાવવાનું છે ને એક નંબરનો રૂમ છે, બરાબર? દેખાય એવું સાહેબ? આપણે રાઉન્ડ લેશું ને તો ત્યાં બતા ત્યાં સરને બતાવવાનું. સરને એવું લાગશે કે ચેકઅપ મીન્સ કે રિપોર્ટ કરાવવાનો છે કે મેડિસિનથી સારું થઈ જશે કે બોટલથી સારું થઈ જશે, ઇન્જેક્શન દેવાનું છે, એ સર પેશન્ટ બધું કમ્પ્લેન કરે, એટલે કે તાવ આવે, માથું દુખે, એના પરથી સર આઈડિયા લાગે કે આમને શું જરૂર છે, એ પ્રમાણે આગળ વધારે.
એટલે છે ને એમાં ફ્રી રેડિકલ આવે, એ રિલીઝ થાય છે. એ છે ને આપણા સ્વાસ્થ્યને સૌથી મોટું નુકસાન પહોંચાડે છે. તો ખાસ કરીને પેકેજની વસ્તુ છે ને એ ખાવાની જ નહીં. સૌથી તમારે એમ જ માનવાનું કે એ ઝેર સમાન છે. એ તમે લ્યો થોડોક ટાઈમ એટલે તમે બીમાર પડવાના જ છો. તમને જ એવું થશે, જ્યારે ખાશો ને એટલે તમને ગળામાં દુખશે, ઉધરસ આવશે. એ બહારની વસ્તુ બને ત્યાં સુધી બંધ જ કરવાની. ને ઠંડુ છે, ઠંડા પીણા છે, પેલું સ્પ્રાઇટ ને થમ્સઅપ છે, એ બધું પણ એ એ સૌથી મોટું નુકસાન કરે છે શરીરને.
બીપી ઇન્સ્ટ્રુમેન્ટ્સ કહેવાય ના છે ને ગ્લુકોમીટર સ્ટ્રીપ કહેવાય, કે જેથી આમાં આપણે લોહીનું ટીપું લઈને પછી કરીએ કે નહીં એટલે ખબર પડે કે બીપી હાઈ છે કે લો છે કે શું, બરાબર? આ શુગર ને બીપી થાય, બરાબર? કે કેટલું હાઈટ ને છે, બરાબર?
એના.
જો આપણે સામાન્ય પેશન્ટ આવે ને તો આપણે ઓલા ગેટથી આવે ને કેસ લખાવે, અને અમુક એવી એક્સિડન્ટ છે, બહુ ડિલિવરી છે, પછી બહુ મારામારીનો કેસ થયો હોય તો આઈથી, એટલે હું એને કેસ કાઢવાની જરૂર ના પડે. આ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ એટલે કે ત્યાંથી તત્કાલ આવી જાય, બરાબર? ને અહીંયા આવીને અહીંયા એની સારવાર થાય. આ જો આ ઇન્જેક્શન ટ્રોલી છે સર, ઇન્જેક્શન મૂકેલા હોય એટલે ફટાફટ એને ઇન્જેક્શન દેવાય જાય. પછી કચરો, જો કચરાનો નિકાલ માટેની બધી અલગ અલગ કલરની ડોલો છે, એટલે એવી રીતે એમાં કચરો નાખવાનો. હજુ ઉપર લખેલું છે કે રેડ બકેટમાં શું, યલો બકેટમાં શું, બ્લેક બકેટમાં શું, બ્લુ બકેટમાં અને વ્હાઇટમાં, એ પ્રમાણે કચરાનું નિરાકરણ કરવાનું, બરાબર? પછી આ પાછળની જગ્યાએ જો ટ્રોલી છે, મીન્સ કે આ યા કોઈ પણ ડ્રેસ. પછી કૂતરા, આ ડિપાર્ટમેન્ટમાં તમારા રાજપારામાં ખાસ કૂતરા કરડે છે, ખબર છે ને? અડધાને તો કરડ્યા પણ હશે, હે ને?
આમાંથી ઘણા કેટલા આવે અહીં કૂતરું કરડે?
એટલે એ કૂતરા માટેનું પણ ઇન્જેક્શન આપણે અહીંયા આપીએ છીએ, બરાબર? એટલે આ કયો ડિપાર્ટમેન્ટ છે? ઇમરજન્સી. ખબર પડી? દિવસથી તાવ આવ્યો છે તો પછી તાવ માટે કયો તાવ છે એ ડિટેક્ટ કરવા માટે લેબોરેટરી કરવાની. એમાં કે ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ એ બધું ચેકઅપ ક્યાં થાય? લેબોરેટરી. હો, ચાલો, એ બધું અહીંયા કરવાનું. હો, ત્યાં હોય ને જે લેડીઝ હોય ને એને આપણે આ રૂમમાં રાખીએ, અને જે પુરુષ હોય ને એને આપણે ઓલા બીજા રૂમ દેખાય છે સામે, હા, ત્યાં રાખીએ.
ટ્રીટમેન્ટ કરે ને બાથરૂમ.
હા હા સર, મધર કહેવાય. એ ડિલિવરી પહેલાના મધરને શું કે એએનસી મધર કહેવાય. એટલે આ પીએનસી રૂમ છે. ડિલિવરી થઈ ગયા પછી બેનને રાખવાનો રૂમ હોય ને એને શું કહેવાય? પીએનસી.